જય લીરબાઈ માન, સીતારામ બધાયની. હાલો જો અમે ખડ વાટવી. અટાણે હે ને થોડું થોડું નાખો, આગળ નાખેલ જ ઘી.
હજી તો એક મોટલી થોડી ઈ સંધ્યા આ ખાય તો ઓલું ખોળ નહીં ખાય તો.
હાલો જો અમારે ને મહેમાન આવ્યા હતા ને ભરતભાઈ આવ્યા હતા. આ તો આવ્યા, આ તો ત્યાં મોટે ઘર બેઠા હતા, જો આગળ જઈ આગળ ચા ને ભરતભાઈ ની કામ હતું તો એને જવાનું છે. ને અમે ખોડ વાટે ના આવીએ ને તાર પાણી પી લીધું, તાર મહેમાન પૂગી, પછી ચા પીધો ને પીધો ને બધા. આ તો મોટે ઘર બેઠા હતા, નાતે આવે ને પછી એની ચા પીધો મોડો મોડો ને પછી હું રોટલા ખડવા બેસી ગઈ. હા ને હે ને હંજવારી શાંતિબેન કાઢી દીધી. હું માં બે આજ ગઈ હતી ખોડ વાટો, આ કોઈ નતું તી શાંતિબેન કે હું ધીરે ધીરે હંજવારી કાઢેલા એક હાથ આજ.
તમારો મામા આટો મારવા.
આ તો આવ્યા આટો દેવા.
હાલો જો રોટલા કઢાઈ ગયા લે, મારે એને થોડાક ઠામ હે ને તે વિસરે નાખ. પછી એના રાજુભાઈ આવે વાવ, આજ કાલે નો વાવાણ, કાલે રાપ મારી હતી.
હાલો, અટાણે હે ના વાગ્યા 11. હું રોટલા ઘડે ને ઓલા સણા લોટ વાળા મરચા કરવા હતા ને તે મોરે ને બધું તૈયાર કરી લીધું ને તે રાજુભાઈ આવ્યા હતા, એ તો ચા પીધો, પછી બેઠા ઘડી ને પછી જો આ વાવવાનું ચાલુ કીધું ને હે ને મરચા શાંતિબેન કે હું એવી કે સમકારે છે, વાંધો નહીં કે હું લોટ ને બધું ત્યાં તૈયાર કરું ને બધું તૈયાર મૂકે રવાડામાં ખાલી વઘારવાના છે. એ હું વઘાર લે. ને જો આજુ ફેરે હે ને ઓલે ફેર તમે વીડિયો જોયો ને તો ખબર હે કદાચ અમે ઇન્ડિયન વાયુ તો પાર્યું નહોતી બંધાતી. ને આજ ફેરે જો આ ઓયણીથી વાવીએ ને તો આમાં પારી બંધાઈને આ આડું વાવીએ. ઓલે ફેરે જો કે આડું જ વાવ્યું હતું, તે તો પારીયું નહોતી બંધાતી. આમાં બંધાય બાંધવી તો પડી ગયા કપારેથી, પણ એટલી નહીં બાંધવી પડે. બાપો જો એમાં આ ઘુઘુડા હે ને એનું ખાસ ધ્યાન રાખવું પડશે આજુ ફેરે. ઓલે ફેરે એટલું રખોલું થયું હતું ને હું આવી હતી જ્યાં જવા દે ડોલ ભરે નું કાતી એમ આગળ જોજે તો ઓયણી ભરેલી હતી પણ ખાલી થઈ જાય પછી નાખવા થઈ વર પછી બે ડોલું જોઈએ. આ એક ભરેલી ને તે એક જ ભરવા જવાની. ઢોરની તાજ ફેરે ઢોરની તાજ જો સવાર મેં હે ને મોટલી વાટવી હતી ને બપોર પછી લગાડી, બપોર પછી લગભગ એક બે નીરેણી થઈ જાય તો વાંધો નહીં આવે. એવા હું ડોલ મૂકે દઉં એ જ્યાં ઘેરથી ત્યાં આગળ વવાઈ જાય જો એટલું તો વવાઈ ગયું, વાર નહીં લાગે.
જો હોય
એટલે બુરી એ પણ ફેરી ખાઈ. હા થોડી થોડી દેખાય કે નહીં હેઠ આવી. ઓલે ફેરે તો હાવ કબૂતરી કવરે. ચા આ દેખાય, આ દેખાય થોડી.
બે કરે.
બે કોરા હેઠે દેખાય. ઓયણી ઉસી લેવાય ને કે નહીં?
પડે.
કેટલીક વાર લાગી બાબા? સાચી વાર તો નહીં લાગે છે, એટલે તો વવાઈ આગળ એક યાર વરે લેતા આવી. ઓલે ફેરે કઈ ઓયણી વાયું? નવી હતી. આજે ફેરે એમ ભર કઈ
પારી બંધાઈ.
પારી બંધાઈ જાય. ઓલે ફેરે હે ને પાણી વાળો જરાક અખરાઈ પડતી હતી ને, પાણી અમુક ઠેકાણે સડતું નું તો આય ત્યાં ખેતરનો ઢાર હે, ઓલી કોરા દાખેમાં સડી જાય પણ વાર લાગે.
પાણી બંધાય તો
હા, વિખાઈ જાય ને ફૂટે બસ. આપણે અહીંથી પારી બાંધીએ, આમાં પછી આપ કપારી બાંધીએ તો રેજ. પંખીનું ધ્યાન રાખવું છે. હાલો જો હું માન બે છે ને ગાયું પાણી કરી.
હું કરતી હતી મારે હું તે કરવા લાગ્યો પાછી ઓલે કુંડે.
ઓલા કુંડે ભરવા જાય, આથી ભરવામાં વાર લાગે.
થોડું હે દાલ પર વિસરે પછી ભરીએ કુંડો કે દુખું હે પાણી. તો ઓલી ગમ ખાર ખેતી કાઢે ને ધોવે.
આઈ તાણ કીધી.
હા, ને એ પરસી આવ્યો તો આતાને મૂકવા. એ મોહી કે એ આતાની દીકરી દીકરો હોય તો ઓળખે તમે. શૂટિંગમાં આવે છે ને આપણે.
હા હા, ને અમારે હે ને મોહી ભાઈ થાય, એને તો કામ હતું પાછું કે મારે તો બપોરા કરે ને.
હા, રેખા ના વિવાહમાં વિડીયો ઉતારવા આવ્યો હતો.
હા, આવ્યા હતા રેખાબેન ના લગ્નમાં આવ્યા હતા વિડીયો ઉતારવા ભરતભાઈ.
હા, વિડીયો ઉતારવા આવ્યા હતા.
હા, પેલા શૂટિંગ નું કામ કરતા, એ નથી કરતા.
હા, એ ખેતી સંભાળી.
હા, એ ખેતી નું.
એવી એકલો હતી કે હું કે ખેતી કે કરે.
હા,
એમાં માન ફુગાય એટલામાં જો ને આપણે આખો દિવસ કામ હોય
એ ઘડીક વાર બેઠો કે હું મારે કે મોહી મોટર ચાલુ હતી, સા દીધું પીધું.
બધું ભેરું થાય. હા,
પણ
એ આતાને મૂકી જાય કે.
તારા આવવાના.
હા તો.
હાલો, જો હે ને અટાણે આમ બપોરા કરવા બેઠા ને બપોરામાં છે ને અમારે 1:40 થઈ, બે થવા આવ્યા હોય તો એ કહેવાય. ને બપોરામાં છે રોટલા છે ને આ છે ચણા લોટવાળા મરચાં ને સાય છે. હાલો બધા બપોરા કરવા. શોખ થયા છે, તો 1:15 થયું. અમારા અટાણે હે ને બપોર પછીનું કામ હાલતું હતું, પાણા વારવી હતી ને જવાર વવાઈ ગઈ તેમ ધોરિયા કરવાના હતા, પછી પારી ઠહાવાની હતી ક્યારાની ને પછી અટાણે પાણી ચાલુ કીધી, લગભગ ત્યાં થોડાક ક્યારા પીઆઈ ગયા. ને જો ઓલા બે ભીંડડામાં વાટ જોવા ને માઈ શાક વઘાર દીધું હતી, સડે ગયું શાંતિ બિના આટાવાળા થાય.
બાપો વા પાણે વારે ને ના જવાનું વિચાર રે ખેતર ને
હા, સૌથી પહેલા તો બીજી વાત કરો, મેં ગયો તમને હે કી હારું.
એ હારું. આ હાથ આથી દુખતો તો નાથી દુખતો તો ના, એને લીધે ખંભો દુખતો તો, બીજું કઈ નથી. બાપો જો ગાય ને આડા ઉઠીએ ને તો પછી માં દોવા લઈએ ને તો પછી વર પાછા બાપો જાય ને તારું બાપા ફેરી જાય. ને આ છે ને ખેતર એક વાવ્યું, એક મોટા ખેતરમાં જવાર વાવી હતી. માયાબીન ને બાપો ના પાણે જ કરતા હતા, પાણે જ કરતા હતા નહીં પણ એ કે એ તૈયારી કરતા હતા.
પાણે કરવી હતી ને તેની તૈયારી થતી.
ધોરીઓ નાખ્યો એક પારિયું ઠહાવી હોય ત્યાં ખરી, પણ તોય આશી આશી હોય તો પછી ઠહાવી ને એક ખેતર વાવ્યું, પાણી ચાલુ થઈ ગયું ને એવું હે ને
હા હા હા, જવાર ઉગતી થઈ જાય.
જવાર ઉગતી થઈ જાય ને બે બીજા બે ખેતરમાં વાવવાનું હોય, એમાં લગભગ જવાર નહીં વાવે, કંઈક બીજું જ હોય.
એ નાલો જટાણે હે ના હું ખેતરમાં આવી પછી ને ખેતરમાં અમારે પાણીનું કામ ના હાલે ને એ બધું હે ના કાલુના બ્લોકમાં આવી જાય કે આ બ્લોક પછી બહુ લાંબુ થઈ જતા હતી એ વાટું કાલુના બ્લોકમાં અટાણે વિડીયો શૂટિંગ કરી ને એ કાલુના વિડીયોમાં આવી જાય બધું. હા, મારા હાથમાં આવી ગયો.
આજ
આજ નહીં આવે. જો બાપા વિડીયો ઉતારે ને એની સવાલ છે કે આજ નહીં આવે તો આજ નહીં આવે. ને હું હિયાન કહેતી હતી ને, આમાં હે ને મારે પ્રાણી સોંપી હતી, હું આમાં કામ ચાલુ હતું, પાછા હાથમાં લઈને આ ખેતરમાં વહી આવી, તે વાણી કઈ મુકાઈ ને એટલે કાં ઉડી જાય.
પાણી જવા દે.
ના રે ના. હમણાં હે ને કાલુ ના બાપુ હે ને મારી બહુ મદદ કરે, મારે બધા સીન લેવા લાગે.
વિડીયો તો લાગે.
હા, વિડીયો ઉતારવા લાગે બાપુ. તે કઈ તમારે નતા હું રકમ ફોન પકડે ને.
મારે પાણી જાય.
તે પાણી ભલે જાય, એને થોડું આડું પહેરાય.
નાખવાનું.
ઈ તો વાં જવું જાય ને આથી તો કઈ હાલીએ.
હાલો નાખવાનું.
બરાબર.
બરાબર.
એટલે શાંતિબેન કી કરાતી હવે? તું કી કરું દી?
વિડીયો ઉતારતા હતા.
ઠીક.